વિડીયોમાં આજે તમે જોઈ શકો છો મીની ટ્રેક્ટર અને સાથે તેની ઓરણી વેચાવા માટે આવેલી છે. જે ઓરણી દંતાળ છે અને મીની ટ્રેક્ટર બંને વસ્તુ ભાઈને એક સાથે વેચવાનું છે. તો સ્વાગત છે ખેડૂત ભાઈઓ મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો આ બંને વસ્તુ ભાઈને એક સાથે વેચવાની છે. તો વિડીયો આખો જોતા રહેજો ખેડૂત ભાઈઓ, જેથી બંનેની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. મોડેલ, કિંમત, બંનેની કિંમત ભાઈ કેટલી રાખેલી છે, જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ ટ્રેક્ટરની તો શ્રીદેવ એકસો પંદર મિની ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. નવું ટ્રેક્ટર છે અને સાવ ઓછું ચાલેલું છે. બે હજાર વીસનો સાતમો મહિનો મોડલ તમને જોવા મળશે. જે તમે મિની ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો, બે હજાર વીસનું મોડલ છે, બે હજાર વીસનો સાતમો મહિનો, માત્ર ને માત્ર છસો ને ચાલીસ કલાક ચાલેલું ટ્રેક્ટર છે. જે તમે વિડીયોમાં મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, છસો ને ચાલીસ કલાક ચાલેલું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે તમને. ચારે ચાર ટાયર એકદમ સારા, જે કન્ડિશન ટાયરની જોઈ રહ્યા છો એકદમ ચારે ચાર ટાયર સારી કન્ડિશનમાં જોવા મળી જશે. શ્રીદેવ એકસો પંદર મિની ટ્રેક્ટર છસો ને ચાલીસ કલાક ચાલેલું છે. બાકી તમે ઓરણીની કન્ડિશન પણ જોઈ શકો છો. ઓરણી દંતાળ પણ વેચવાનું છે ભાઈને. ટ્રેક્ટરની સાથે સાથે બંને વસ્તુ ભાઈને એક સાથે વેચી દેવાની છે. કિંમતની વાત કરું તો બંનેની કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પાંસઠ હજાર. કિંમત એકદમ રિઝનેબલ રાખેલી છે ભાઈએ. અને જે એક લાખ અને પાંસઠ હજાર કિંમત રાખેલી છે તે અંદાજે રાખેલી છે, ફેરફાર કરી આપવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે, એટલે કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ મિની ટ્રેક્ટરને ઓરણી લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ રાણા કંડોરણા, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. પોરબંદર જિલ્લામાં સંજયભાઈ પાસે તમને આ ટ્રેક્ટર અને ઓરણી જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનર સંજયભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ઓરણી અને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી બંનેની, ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટરને ઓરણી વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે નંબર જોવા મળી જશે.